આમોદ ખાતે હજરત ગેબન શાહ બાવા, હજરત બાલે પીર બાવા, હજરત ગાંડપીર બાવા તથા બાદશાહ બાવા રદિયલ્લાહુ તાલા અન્હુના ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલ બાદશાહ બાપુના બગીચામાં હજરત ગેબન શાહ પીર રહેમતુલ્લાહ અલૈહિ સલામની દરગાહ શરીફ ઉપર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. વાવડી ફળિયા ગોસપાક બાવાની ગાડી ઉપરથી પ્રસ્થાન થયેલું જુલુસ મેઇન બજારમાં થઈને બાદશાહ બાપુના બગીચામાં પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ બડોદાવાલા હજરત સૈયદ હિસામુદ્દીન બાવા તથા સૈયદ શેરે અલી બાવા તથા સૈયદ સાદતો તેમજ સ્થાનિકોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી અને નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ગોંડલના મશહૂર નાતખા સબ્બીર બરકતી દ્વારા શાનદાર નાત શરીફનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને બાબા ગોળથી આવેલા મહેમાન જાનુ બાપુ પણ હાજર રહ્યા હતા અને સિદ્ધિ બાદશાહ દ્વારા સિદ્ધિ ધમાલનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. આમોદ ખાતે હઝરત ગેબન શાહ બાવાની દરગાહ ખાતે યોજાયેલા મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. એકતા અને ભાઈચારાના દર્શન પણ કરાવ્યા હતા.